Umreth માં સંતરામ મંદિર ખાતે સાકર બોર વર્ષાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આજે પોષી પૂનમ છે ત્યારે પૂનમ નિમિત્તે સાકર બોર વર્ષા કરવામાં આવી છે. સંતરામ મંદિરના મહંતની ઉપસ્થિતિમાં આ બોર વર્ષા કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વખતે પણ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરેઠના દ્રશ્યો કે જ્યાં આરતી બાદ જય મહારાજના નાદથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. બાળક ઉંમર પ્રમાણે ન બોલે તો બાધા રાખવામાં આવે છે, ત્યારે સાકર અને બોર વર્ષાની બાધા રાખવામાં આવે તો બાળક જલ્દી જ બોલતું થઈ જાય છે તેવી કહી શકાય કે બાધા પણ લોકો રાખતા હોય છે. સંતરામ મંદિરમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને અનેક લોકો દૂરથી પણ આ દ્રશ્યો જોવા માટે પણ આવતા હોય છે અને બોર લેવા માટે પડાપડી પણ કરતા હોય છે. પોષી પૂનમનો આ દિવસ ખૂબ જ મહત્વનો આ તમામ લોકો માટે કે જે લોકોના બાળકો ન બોલતા હોય તે માટે ખાસ અહીં આવતા હોય છે અને બોરની ઉછામણી કરતા હોય છે. પોષી પૂનમ નિમિત્તે મંદિરમાં ભંડારાનું આયોજન પણ થતું હોય છે, ત્યારે ભક્તોએ મોટી સંખ્યામાં ભંડારાનો પણ ખાસ લાભ લીધો છે.